હેલો ફ્રેન્ડ્સ, ઇંગ્લિશમાં my favourite ફેસ્ટિવલનો એસે વારંવાર પૂછાતો હોય છે, પરંતુ ઘણી વખતે દિવાળી પૂછાય, ઘણી વખતે ઉત્તરાયણ પૂછાય, ઘણી વખતે હોલી પૂછાય છે. તો અહીંયા આગળ કેટલાક કોમન વાક્યો છે જે દરેક ફેસ્ટિવલમાં આપણે લખી શકીએ. દાખલા તરીકે the Holi, the Diwali, the Uttarayan, the Rakhi એવા પ્રકારના નિબંધ પરીક્ષામાં પૂછાતા હોય છે. તો અહીંયા આગળ આપણે સૌથી પહેલાં આ વાક્ય લખવાનું છે એસેની શરૂઆતમાં: India is the country of fairs and festivals. આ વાક્ય આપણે સૌથી પહેલાં લખવાનું. તેના પછી There are many festivals celebrated in India. આ વાક્ય આપણે લખીશું. They are the Uttarayan, the Holi, the Diwali, etcetera, but I like ખાલી જગ્યા the most. જે નિબંધ પૂછાયો હોય, દિવાળી પૂછાયો હોય તો દિવાળીનું ત્યાં ખાલી જગ્યામાં લખવાનું નામ. Before the festival starts, people starts their preparation of ખાલી જગ્યા. તો જે એસે પૂછાય એ ખાલી જગ્યામાં આપણે એ નામ લખીશું. દિવાળી હોય તો દિવાળી. People feel happy from the morning because it come once in a year. એના પછી એક સરસ વાક્ય છે, જુઓ આગળ ખાલી જગ્યા છે ત્યાં આગળ આપણે દિવાળી અથવા હોલી, ઉત્તરાયણ લખીશું. Is the festival of joy. એના પછી આપણે એક સરસ વાક્ય છે: People get up early and get ready as early as possible. Then they go to meet their friends and relatives. People move in cheerful mood on that day. જો આ સરસ વાક્ય છે, આ વાક્ય પણ આપણે લખી શકીશું. People forget all the sorrow and live happily on that day. જો આ વાક્ય પણ દરેક ફેસ્ટિવલમાં આપણે લખી શકીશું. Festival gives us change in our continuous life અથવા રૂટીન લાઈફ એવું પણ આપણે લખી શકીએ. We should enjoy on the festival day. In the beginning, the festival day gives us lots of joy and fun, but we feel nervous when those days pass. People celebrate the day with great joy. આ પણ બહુ સરસ વાક્ય છે.
Such day come every year. આ વાક્ય પણ આપણે લખી શકીએ. Really, our life is also a glorious festival. આ પણ એક સુંદર વાક્ય છે, એ પણ આપણે દરેક ફેસ્ટિવલમાં લખી શકીએ. It is a very popular festival. કારણ કે દરેક ફેસ્ટિવલ પોપ્યુલર જ હોય છે, એટલા માટે આ વાક્ય લખી શકીએ. It is a very popular festival. This festival is celebrated by all communities. આ પણ સુંદર વાક્ય છે. People have a lot of fun on that festival. કારણ કે દરેક ફેસ્ટિવલમાં દરેક વ્યક્તિ એન્જોય કરતા હોય છે, એટલે આ વાક્ય પણ આપણે લખી શકીએ. I like this festival very much. જો આવા પ્રકારના વાક્યો લખી અને પરીક્ષામાં તમે સારા એવા માર્ક્સ મેળવી શકો અને પરીક્ષામાં તમને પાસ થવા માટે મદદ થશે. Thank you.